વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ગણિત પ્રકરણ નંબર 8, સ્વાધ્યાય 8.3 અને સાબિતીના દાખલા, જેની અંદર પ્રથમ દાખલા નંબર 3, જેની અંદર આપણને ખાલી જગ્યાઓ આપેલી છે, વૈકલ્પિક ખાલી જગ્યાઓ. મેં તમને અગાઉ કહ્યું તે પ્રમાણે સ્વાધ્યાય 8.2 ના એન્ડની અંદર કે જે વિદ્યાર્થી મિત્રોને ડર લગાડનારા જે સાબિતીના દાખલા છે, એ સાબિતીના દાખલા આપણે આજે ગણવા જઈ રહ્યા છીએ. ચોક્કસ તમને ખાતરી અપાવીશ કે એક એક દાખલો તમે જાતે ગણી શકશો. જોઈએ, સૌપ્રથમ 9 sec square a minus 9 tan square a. આ પ્રમાણે આપણે રકમ લખીએ એકવાર. 9 sec square a minus 9 tan square a. બંનેની અંદરથી આપણે 9 કોમન લઈશું. કૌંસની અંદર વધે છે sec square a minus tan square a. બંનેમાંથી આપણે 9 ને કોમન લીધા છે. આપણું જે સૂત્ર હતું 1 plus tan square theta is equal to sec square theta મુજબ કે sec square minus tan square એટલે વધે છે 1. એટલે અહીંયા આપણે એને એપ્લાય કરી શકીએ કે 9 ગુણકમાં 1 આપણને જવાબ મળે છે 9 એકા 9, એટલે કે 9 ગુણ્યા 1 જવાબ મળશે 9. ફરીથી એકવાર સમજીએ શું કર્યું છે સૂત્રની અંદર. 9 એટલે કે 9 ને કોમન લીધા છે, કૌંસમાં વધે છે sec square a minus tan square a, જેનું મૂલ્ય અથવા વેલ્યુ થાય છે 1. 9 ગુણકમાં 1 આપણને જવાબ મળે છે 9. નેક્સ્ટ, ખાસ નોંધ કરી લેશો મિત્રો કે ત્રિકોણમિતિના જે સૂત્રો છે, વ્યસ્ત સૂત્રો છે, સ્ક્વેર વાળા સૂત્રો છે, પણ સાબિતીમાં મોસ્ટલી સાઇન કોસમાં ફેરવી અને એને સાબિત કરવાના સૂત્રોનો વધારે ઉપયોગ થાય છે. અહીંયા પણ આપણે એ પ્રમાણે જોઈએ તો રકમ લખીશું ફરીથી એકવાર. 1 plus tan theta plus sec theta in bracket 1 plus cot theta minus cosec theta. મેં અગાઉ કહ્યું પ્રમાણે સાઇન કોસમાં આપણે એને કન્વર્ટ કરીએ. એકના સ્થાને માની લઈએ 1 છે, છેદમાં કશું નથી તો આપણે 1 માનીશું અને tan નું વેલ્યુ લખીશું sin theta upon cos theta. Sec જેના માટે આપણે લખીશું 1 upon cos theta, ત્યારબાદ 1 plus cos theta upon sin theta minus 1 upon cos theta. જો એકના સ્થાને આપણે 1 upon 1 લખીએ તો વધારે યોગ્ય લાગશે.
શું કર્યું છે? તો ત્રિકોણમિતીય ગુણોત્તર ટેનના સ્થાને હોય, સેકના સ્થાને હોય, કોટના સ્થાને હોય કે કોસેક, જેને આપણે સાઇન કોસમાં કન્વર્ટ કર્યા છે. તો પ્રથમ જે કૌંસ છે, જો આપણને લસા મળશે કોસ થીટા. પ્રથમ પદના છેદની અંદર કોસ આપેલું નથી, માટે આપણે એને કોસ વડે ગુણીએ તો cos theta plus sin theta minus 1. એ જ પ્રમાણે બીજા કૌંસના છેદની અંદર આપણે લસા તરીકે 1 upon cosec means sin આપણે લઈશું, sin theta, લસા મળશે sin theta. એકવાર cot theta means cos upon sin, cosec 1 upon sin જે મૂકેલા છે, આપણને લસા મળશે sin. પ્રથમ પદને આપણે sin વડે ગુણીશું, માઇનસ જે પદના છેદની અંદર આપણને sin આપેલું છે એને આપણે ગુણવાની જરૂર નથી. જેના છેદમાં sin નથી, અંશને આપણે sin વડે. અંશ અને છેદ બંનેનો આપણે અહીંયા ગુણાકાર કરીશું, તો છેદની અંદર આપણો ગુણાકાર બને છે sin theta into cos theta. વાત કરીએ અંશની, sin theta plus cos theta, એ જ પ્રમાણે sin theta plus cos theta. બીજું પદ માનીએ તો પ્લસ વન અને માઇનસ વન, એટલે કે પ્રથમ પદ તરીકે sin theta વત્તા cos theta અને બીજા પદ તરીકે આપણે લઈશું એક. ફરીથી એકવાર, પ્રથમ પદ આપણું શું બને છે? sin plus cos, તો આપણે આ પ્રમાણે લખી શકીએ sin theta plus cos theta કૌંસ બાર સ્ક્વેર અને બીજા પદ તરીકે એક નો કૌંસ બાર સ્ક્વેર. આપણે એનું વિસ્તરણ કરીએ. પ્રથમ પદનો વર્ગ, બીજા પદનો વર્ગ, બે ગુણ્યા પ્રથમ અને બીજું પદ, તો આ પ્રમાણે આપણે લખી શકીએ. તો sin square theta plus cos square theta, 2 into sin theta into cos theta minus 1 અને છેદની અંદર sin theta into cos theta, જે આપણો લસાઅ છે. મિત્રો, સૂત્ર પ્રમાણે sin square theta વત્તા cos square theta એટલે આપણે મૂકી શકીએ 1 plus 2 sin into cos theta, 2 sin theta into cos theta minus 1 અને છેદની અંદર આપણે મૂકીશું sin theta into cos theta. સૂત્ર આપણે વાપર્યું છે sin square theta plus cos square theta is equal to 1. ના સ્થાને આપણે 1 મૂક્યું છે. પ્રથમ પદ છે 1, અંતિમ પદ છે ઓછા 1, એકમાંથી એક બાદ થશે, 0 વધે છે. અંશની અંદર વધ્યા 2 sin theta into cos theta, છેદની અંદર sin theta into cos theta, અંશ છેદમાં sin into cos જે દૂર થશે, કટ થશે, પરિણામે આપણને જવાબ મળે છે.
આપણા આ સમ અથવા આપણા દાખલાનો છેલ્લો અંતિમ જવાબ મળે. પ્રથમની અંદર મળે છે 9, બીજા દાખલાનો આપણો જવાબ છે 2. ત્યારબાદ sec A plus tan A in bracket 1 minus sin A. ફરીથી એની જ વાત કે ત્રિકોણમિતીય ગુણોત્તર સાબિતીના દાખલા મોસ્ટલી આપણે સાઇન કોસમાં કન્વર્ટ કરીને ગણવા વધારે યોગ્ય છે. તો જોઈએ, સેકના સ્થાને આપણે મૂકી શકીએ 1 અપોન કોસ એ, ટેનના સ્થાને આપણે મૂકી શકીએ sin A upon cos A અને બીજા કૌંસની અંદર 1 માઇનસ sin A. પ્રથમ જે કૌંસ છે એનો આપણો લસા બને છે cos, જે કોમન છે, 1 પ્લસ sin A બ્રેકેટમાં 1 માઇનસ sin A. અંશનો જો ગુણાકાર આપણે લઈએ, 1 plus sin A, 1 minus sin A, એટલે કે પ્રથમ પદનો વર્ગ ઓછા બીજા પદનો વર્ગ. જો આપણને મૂલ્ય મળશે, એકનો વર્ગ કરીશું 1 અને sin નો વર્ગ કરીશું sin square A. છેદની અંદર આપણને મળ્યા છે cos અને સૂત્ર પ્રમાણે 1 minus sin square A, 1 minus sin square A ના સ્થાને આપણે મૂકી શકીએ cos square A અને છેદમાં છે cos A. અંશ છે cos square A, છેદ છે cos A. બંનેમાંથી એક cos જે દૂર થાય છે ત્યારે આપણને અંશનો જવાબ મળે છે cos A. Means કે દાખલા નંબર 3, જે ખાલી જગ્યા નંબર 3 છે, એનો આપણો આન્સર મળે છે cos A. ખાલી જગ્યાના દાખલા નંબર 4. મિત્રો, આ પ્રમાણે આપણને ખાલી જગ્યા પૂછેલું છે. એ પ્રશ્ન જો બે ગુણમાં છે તો મેં અગાઉ કીધું પ્રમાણે સાઇન કોસ કન્વર્ટ કરીને આપણે એને ગણીએ અને એક શોર્ટ ટ્રિક્સ પણ જોઈએ કે એને આપણે ટૂંકી રીતે કદાચ એક ગુણમાં કે વૈકલ્પિક પ્રશ્ન તરીકે પૂછ્યા છે, તો આપણે ટૂંકી રીતે કેવી રીતના ગણીશું? પ્રથમ જોઈએ તો 1 plus tan square A upon 1 plus cot square A. Sin cos ગુણોત્તર મૂકીએ તો એક ટેનના સ્થાને આપણે લખીશું sin square A upon cos square A. એ જ પ્રમાણે છેદની અંદર કોટના સ્થાને આપણે મૂકીશું cos square A upon sin square A. અંશની અંદર લસા બને છે cos square A.
યસ, પ્રથમ પદના છેદમાં cos કે એવું કોઈ બીજું મૂલ્ય આપેલું નથી, પરિણામે 1 ને આપણે cos square વડે ગુણીશું એટલે બને છે cos square a plus sin square a. Ready? એ જ પ્રમાણે છેદના લસાની વાત કરીએ તો sin square a, પ્રથમ પદને આપણે sin વડે ગુણીએ તો sin square a plus cos square a. ગુણોત્તર આપણને કેવો મળ્યો છે? અંશ sin square plus cos square, છેદની અંદર cos square. છેદના ભાગની વાત કરીએ તો sin square a plus cos square, એને આપણે ઉલટાવી દઈએ, means sin square plus cos square મતલબ બને છે 1, તો 1 upon cos square a. Sin square plus cos square 1, sin square ને આપણે ઉલટાવી દઈએ તો sin square ઉપર જાય છે, sin square a upon. ગુણોત્તર આપણને કેવો મળ્યો? sin square a ભાગ્યા cos square a, મતલબ tan square a. Sin ભાગ્યા cos means કે tan. એ જ પ્રમાણે sin square a ભાગ્યા cos square a એટલે આપણને જવાબ મળશે tan square a. આ પ્રમાણે sin અને cos ગુણોત્તર લઈને આપણે ગણી શકીએ. અગાઉ કીધું એ પ્રમાણે શોર્ટ ટ્રિક્સ જેને કહેવાય, તો આપણે એ શોર્ટ ટ્રિક્સ કેવી રીતના એપ્લાય કરી શકીએ? તો 1 plus tan square a plus cot square a, આપણે એનું સહજ સૂત્ર જાણીએ છીએ કે tan square, 1 plus tan square તે મૂકી શકાય sec square a, અને 1 પ્લસ cot square જો આપણે મૂકી શકીશું cosec square a. Sec નો વ્યસ્ત છે cos, જે નીચે મૂકીશું, cosec નો વ્યસ્ત છે sin, જે ઉપર મૂકીશું. આપણને જવાબ મળશે sin square a upon cos square a means tan square a. મતલબ કે જો દાખલો બે ગુણમાં છે તો આ પ્રમાણે વિગતવાર ગણતરી, અને જો શોર્ટકટ આપણે કરવો હોય અથવા ટૂંકમાં દાખલો એક ગુણમાં પૂછાય છે તો આપણે આ પ્રમાણે ગણતરી કરીએ, જેથી આપણો સમય બચે અને ગણિતની અંદર તમે બીજા દાખલાઓને વધુ ન્યાય આપી શકો એ હેતુસર આપણે આ શોર્ટ ટ્રિક્સ અપનાવી શકીએ છીએ. મિત્રો, પ્રશ્ન 3 આપણે ભણ્યા, એની અંદર ખાલી જગ્યા જે ચાર ખાલી જગ્યાઓ પૂછાય છે એ દાખલાઓ આપણે જોયા. ત્યાર પછી એટલે કે નવમા ભાગની અંદર બહુ જ મહત્વના દાખલા, સાબિતીના દાખલા અને અવારનવાર પરીક્ષામાં પૂછાતા દાખલા સાથે આપણે ફરીથી મળીશું.